રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના જો 8, 8:30 થયા અને એ આમ દિનેશભાઈ ગામમાં જતા લાગે અને દેવસીભાઈ દુહો ઓઢીને રખડે. ઠંડી એવી કંઈ છે નહીં આજ, પણ તો એની દુહો તો જોઈ સવારમાં ઘડીક વાર. અને આજ તો હે ને નામી ટૂંકમાં જાકારે આવી ગઈ છે. કાલ જરાક વાતાવરણ ઓલું થયું હતું ને, પવન ને બવન ને બદલી ગયું ને, એટલે જો હવે આમ જાકુર આવે. આ જાકુરની જરૂર બહુ વહેલી હતી, પણ હવે આવે જે વડા જીરા છે ને 50-60 દિવસના, એને નુકસાની છે. આપણે તો હજી ફાયદો છે, ઉગી રહ્યા છે જીરા, એટલે ભલે આવે આવે તો જાકરું જાકરું જરૂરી જ છે અમારે ખાસ ગોંધરીમાં બધેમાં ગણ કરે. અને કાલ સાંજે રેઢિયા ઢોર આવી ગયા હતા ભાઈ આપણે ગોંધરીમાં. બહુ ટૂંકમાં 12:30 વાગે આવી તો ગયા, પાછા નીકળી ના શકે ક્યાંય. અને દિનેશભાઈના ગેટમાંથી આવી ગયા ને બસ વાહે થયો ને એમાં આપણો ઝટકાનો વારો બારો તોડીને ગીરી ગયા, ઝટકો લાગ્યો જ હે. એટલે પછી પાછા બહાર નીકળે નહીં, પછી વાહે ત્યાંથી વરીની ગોરા વારા તોડ્યા. એટલે આજ ટકે કામ તો એ વારા આમાં કરવાનું થાય, કામ વધી ગયું. ખાવા તો બહુ નથી દીધું, ખૂણામાં થોડુંક ખાધું પણ પૂરાઈ ગયા ને એટલે કાઢવા બહુ વયસમાં લાગ્યા. વારા તોડી નાખ્યા, કંઈ ઓલી ગરેડિયું ને બરેડિયું ને કટકે કટકા ઉઠતા ગયા, ભટાભટી બોલતી ગઈ. એટલે વાહે થયો ને એમાં ગીરી ગયા, નકર જાય નહીં. પણ અમે આપણે વારો જરાક ઊંચો બાંધવો જો હે, કારણ કે હવે ગુંદરીમાં ક્યાંક ક્યાંક અડે હે, એટલે પાર્ક થાય, એટલે ઊંચો જરાક હોય ને તો વાંધો ના આવે. શું કહે દેવી ભાઈ? ટાઈટ ના ઊભા ક્યાં ટાઈટ છે જ નહીં.
ટાઈટ ઠારો છે દુનિયાનો.
ના રે ના, કંઈ નથી.
ગજબનો.
આજ તો પંખો ચાલુ કરવો પડ્યો તો રેડિયા ઢોર વાહે દોડ્યા, એમાં ગરમી વરી એવી હતી, એટલે ટાઈટ બાઈટ કંઈ છે નહીં, હાવ એવું ગયું પવન બવન બધું. અને કાલે આપણે વિડીયો બનાવ્યો નતો, કારણ કે ઘઉંમાં નવમું પાણી ચાલુ કરી દીધું હે. અટાણે હે ને મારા લોહીરું નીકળે એટલે તાણ ના દેવાય જરાય, ઉપર ઉપર ઠોકી દીધું. એમ તો હજી 4 દી 5 દી થયા નહીં તમે પાય એવા થઈને.
4-5 દી થયા, પણ ત્યાં પાણી ઉડી બહુ જાય ને એટલે હૂક પડી જાય 5 દીમાં તો. અટાણે પાસે લોહીરું નીકળે એટલે તાણ ના પડવા દેવાય. ને આપણે પાસે ઓલું વોટર સોલ્યુબલ ખાતર છાંટ્યું હતું પરમદી, એટલે જીમ ભેજ હોય એમ વધારે ટૂંકમાં ફાયદો થાય. એટલે કાલ એક ઉલારો કાઢી હતો ને એક જ આજ બપોર પછી જાવું. તમે જાહો કે?
ગામમાં જવું જોઈએ.
ગામમાં તો બપોર મરી આવજો, બપોર પછી તમે કાઢી આવો ને તો આપણે ઓલું ભાગવાળું જીરું છે ને, જી વહેલું વાવલ છે ને, એમાં આપણે દવાનો સ્પ્રે કર્યો છે ને લગભગ 12 દી થઈ ગયા છે. બીજું કંઈ નથી, પણ એક વૃદ્ધિ વિકાસનો વિચાર છે મારવાનો. એટલે જો ટાઈમ મળીએ ને તો એમાં ફુવારો ચાલુ કરી દેવો. પણ આજ લાઇટ નથી સવારની વહેલી. લાઇટ આવે તો બેરલ ભરાય, તો ત્યાં દવા છટાય. લાઇટનું કંઈ નક્કી ના હોય. આવી તો હે ને બેરલ ભરીને ફુવારો અટાણમાં સવારમાં મારવો હતો, અટાણે ત્યાં લાઇટ નથી અહીંયા કે ત્યાં, એટલે એ કામ અટાણે પેન્ડિંગમાં છે ને આ કામ પેન્ડિંગમાં છે, કારણ કે આ બધેમાં હજી જો આમાં દેખાતું જશે પાણી પાણી છે ઝાકરનું. એટલે આ તો બપોર પછી જ થાય આપણે વારા વારું કામ. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. પીરાવી બીરાવી પછી કંઈક કામ ગોતી. પહેલાં તો આપણે છે ને એ ઓલા પડામાં બેરલ પડ્યું ને એ ત્યાંથી લઈ આવીને અહીંયા મૂકવું છે, કારણ કે આ પડામાં દવા છાંટવાને. પછી લાઇટ આવે તો ખાલી ચાલુ કરવાનું જ, ટૂંકમાં બેરલ ભરવાનું જ, કારણ કે લાઇટ જરાક 5 મિનિટ આવે તો આપણે કામ થઈ જાય, બેરલ ભરાઈ જાય. અહીં જો તૈયાર હોય તો. અને રેઢિયાર માલનું કામ કરવું જોઈ લે આમ નહીં થવા દે જીરું. અહીંયા ખૂંદું હજી આગળ તો શું હશે. અને આજ જો ના અમે ટૂંકમાં ઝાકર આવી ને હેઠે તો આપણે ભેજ હતો જ, આખું ટૂંકમાં ભીનું ભીનું થઈ ગયું છે પડું. એટલે હજી આપણે આને પાણીની કાંઈ જરૂર છે નહીં 15 દી સુધી. ખાલી દવાના રાઉન્ડ માર્યા રાખવાના અઠવાડિયું 10 દીમાં. અને જરાક જોઈએ લઈ કંઈ જીવાત બીવાત છે કે નહીં, હું એ પ્રમાણે પછી દવાનો સ્પ્રે મરાય. તો મતી જોઈ લઈ, પછી બેરલ આપણે રાખી દઈએ, પછી જાય ઘેર. લાઇટ આવીએ ત્યાં આવીએ પાછા. હમણાં 3 દી થયા કંઈક આમાં જીરામાં રોનક આવી એમ થાય કે હવે વધે છે, નકર થાવ ટીક ટીક તું. હવે જો ને આમ થુંબડી બંધાવા માંડી બધેમાં. એટલે હવે ગાય જવાનું છે આપણે, દવાનો રાઉન્ડ મારી દઈએ ને એટલે. અને બાજુમાં જો આપણે વેલણની દવા મૂકી હતી, આજ લગભગ ચોથો દિવસ છે, 3 દી થયા છે. મંડી ઘૂસરું ઘૂસરું વરવા.
બધી જઈ પડવાની છે. અસર તો થઈ ગઈ છે બધામાં. દવા આપણે મારી દો, સાઈડમાં તમને ફોટો રાખી દઉં હું. જુરા 2,4-D ટીપા મૂક્યા હતા. ટીપા એક ભાઈની કમેન્ટ હતી કે પાન માથે મૂકવાના કે થડ માથે? તો જો અહીંયા જો ધોરું ધોરું થઈ જાય, જ્યાં ટીપું પડ્યું હોય ને ત્યાં જરાક ઝૂમ મારું, અહીંયા જ મૂકવાનું. ટૂંકમાં થઈડી ઉતરે ને એ રીતના ટીપું આપણે કેમ પોલિયાના પાણી બે ટીપા એ રીતના પાઈ દઈએ એટલે 2-3 દીમાં જો આમ માંડે ઘૂસરું ઘૂસરું થવાને હવે ધીરે ધીરે સુકાઈ જાય. તો બધી ટૂંકમાં ગોટો વળી ગઈ. પાછી કોરે કે ના કોરે એ જોવાનું છે આપણે. સેટ જીરું ઉપડી જાય ને ત્યાં સુધીમાં સુકાઈ તો જાય જ, પાછું શું થાય એમ કહેતા હોય ખેડી નહીં તો રિઝલ્ટ સારું મળે. પછી તો આપણે 2 મહિના તો જીરું ઉપીએ, તે પછી ખેડવાનું થાય જીરું ઉપડે તે પછી. ત્યાં સુધીમાં લગભગ ના કોરે તો મેળ આવી જાય. આમાં જો હજી લાગી નથી, એકમાં લાગી, એકમાં નથી લાગી, બાકી બધેમાં આમ જો આટી સડવા માંડી. મિત્રો આપણે બહુ ધ્યાનથી જોયું તો કાંઈ જીવાત બીવાત હજી કંઈ આમાં દેખાતું નથી, નથી મહી કે નથી કોઈ ધીરે વળી સફેદ માખી કે કંઈ નથી. પણ ખાલી મારવો છે આપણે સ્પ્રે વૃદ્ધિ વિકાસનો. અને ઢોરતામાં આવે, આ લગભગ કાયમ આવે જ છે. ગઈ રાત્રે એક રોજી આવેલ હે. હવે અહીંયા રોજ ના આવે, રોજ ધોખાવાડીમાં, ધોખાવાડી એટલે રોજનું ઘર કહેવાય. પણ અહીંયા સળી આવેલ છે, જો આ પગ દેખાય રોજના એને કંઈ એવડો પગ બેહે નહીં. અને રોજની ખરી ઝીણું ઝીણું હોય ને એટલે બહુ ખુશી જાય, પગ ઝીણો હોય ને એટલે ઢોર કરતાં રોજનો પગ બહુ નુકસાન કરે. ઘણા ટકાને જીરું ઉપાડી લીધું. એક સળિયા વાલે ક્યાંકથી ભૂલું પડી ગયું હોય ને કે અહીં રોજ ના આવે, રેડિયા ઢોર આવે કાયમ. હા જો બધું નુકસાની તો આવી ગઈ રોજના લીધે. જો પૂરું કરી નાખ્યું. કેટલા સોટા ઉલટી પડ્યા જો, હાયલા રાખે બીજું હું. હાલો હીરાવી લઈ અને ઓલું બેરલ પહેલાં મૂકતા જઈ. લાઇટ તો લાઇટ લગભગ આજ નહીં આવે, કારણ કે કાપ છે એમાં વાવડ થાય છે. એટલે હવે આજ શું થાય દવાનું તો આ સટાય કે ના સટાય. તો અહીંયા પાછા પગ છે, રોજના જ છે.
હાલો, 10:30 થયા છે ને વાડી તો આપણે લાઇટ વગર કંઈ કામ થાય એમ છે નહીં, એટલે હીરાવી બીરાવી સા પાણી પી આવી ગયા આપણે ધોખાવાડીમાં. ઘઉંમાં પાણી હાલે ને નવમું, કાલે અડધા જગ્યા પી ગયા હે, થોડાક છે, 2 કલાક થાય. તો હાલો જઈને પી એક પાઈ આવી તો અહીંયા કામ નીકળી જાય. અહીંયા લાઇટ બાઇટ છે નહીં, એટલે એ કંઈ ઉપર જેવું છે નહીં, ફટકું મારવાનું છે. અને ઘઉં કંઈ જોઈ લ્યો, આમ કલરમાં આવ્યા, કારા ધ્રેવાળ પીડા. એક પાણી છે ને ઠોકી દઈ ઉપર હવે પછી જરાક જાળવવું જોઈએ, કારણ કે હવે લોહીરું નીકળી ગયું ને એટલે બહુ પવન ના ને ત્યાં પવાય નહીં તો પડી જાય, તો પાછા ઊભા ના થઈ શકે. એટલે પછી હવે પવન ને બધું જોવું જોઈએ હવે પાવામાં. આ એકમાં તો હજી વાંધો નહીં આવે, હજી 40% જેવી લોહીરું નીકળી છે, 60% જેવી બાકી છે. તો માર દઈ ફટકું તો વેલેરું પી જાય, પાછું બપોર થઈ જાય. બહુ જ વાર લગાડ્યું તો. અહીંયા હે ને રેઢિયા ઢોર ઓછા આવે, તો રોજ કાયમ હોય, ટૂંકમાં રોજનું ઘર કહેવાય આ. અને જો આ રીતના ક્યાંક ક્યાંક ઘઉં બાયઠા હે, પણ એ આપણે લોહીરું નીકળ્યા પહેલાં બાયઠા, હવે નહીં બાથે, કારણ કે આ હે ને એને ગરેથી ઉતારવામાં ખુશ છે ફૂ, એટલે હવે નહીં ખાય. જે ખાધા એ ખાધા, તો હવે આમાં મોં નહીં નાખે, કારણ કે આ જે હોય ને એ ઓગારવામાં બહુ ટૂંકમાં ગરામાં એને ખૂસે. એટલે હવે ઉપાધિ જેવું કંઈ છે જ નહીં. બહુ નથી ખાધા, થોડા થોડા જો આ રીતના વડકા ભર્યા કે અહીંયા ભર્યા થોડાક, આપણે ઓલા નાકા પાસે ભર્યા. આમ તો આપણે બાઉન્ડ્રી મારી દીધી છે, જો લાકડા કોડી બે બે હૈરું, તો તોય અહીંયા કોઈ આવે નહીં ને, એટલે ગીરી આવે કંઈક કંઈક. હાલો, 12:30 થયા છે ને ઘઉંમાં નવ પાણી કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે અને હજી લગભગ છ પાણી જોહે, પાંચ તો જોહે, લગભગ છ પાણી જોહે. નવ થયા ને હજી છ, 15 પાણી તો જોહે જ, પાણી રૂડી જાય ને એટલે. અને વાડીમાં આપણે લગભગ 12 પાણીમાં થઈ જાય ઘઉં, આપણે જે રહી ને એ વાડીમાં, કારણ કે જાડી જમીન છે અને આ થોડીક આસી જમીન છે અને પ્લસમાં ઢાળવાળું છે, એટલે આમાં પાણી 15થી 16 જોહે.
અને આજ તો પાણી ટૂંકમાં ઘણું હોય હતું. કાલ ઘરનું આથી વધારે પાણી હતું ને તો એ આપણે પંખેથી હવા લઈ લીધી, દોરી જરાક ઢીલી છે એટલે કાલની પાણી મૂકી દીધું. પછી કીધું હવે અમે કાલે ધક્કો થાય, બંધ કરીને પછી ભાગી ગયો 6:30 વાગે સાંજે. આજે આરામથી પી ગયો એટલે હવે હે ને 12:30 થઈ ગયા. ઘેર જઈ બપોરા બપોરા કરી પછી વળી કંઈક નવું કામ. અહીંયા લાઇટ આવી ગયો તો દવા છાંટવી, નકર આપણે રેડિયર માલ જે ઓલો ફેન્સિંગ વાળો તોડી નાખ્યો એ રિપેર કરવાનો હોય. ભાગી બીજું કંઈ થાય નહીં, એટલે ગરમી થાય હબાવની. મિત્રો, હું તો અહીં ઘેર પૂગ્યો ને તો જોઈ લ્યો, સાહેબની ગાડી આવી ગઈ ભાઈ, જામનગરથી સાહેબ આવી ગયા. શું કહે સાહેબ? શું કહે સાહેબ?
કઈ નથી કેતા.
હા, લેર મને. હા, હમણાં ધોરો થઈ ગયો, ભીડમાં આવ્યો નથી ને વાત.
રૂપારા થઈ ગયા ને?
હા, ઉપારો થઈ ગયો. અવાર વાઢમાં આવ્યો નથી માંડવીના. શું હાલે?
કઈ નહીં, હાલો જોઈ આવું કેવું કામ કરે બધા.
એ તો જો જ છો, વિડીયામાં નથી જોતો.
વિડીયો ક્યાં બંધ હતા ને તમારે?
આમાં શું છે કે વેરું નથી આવતું આમાં. હા, એ માવજત તો કરવી પડે ને. આમ જોતા કરું તો અમારી મહેનત.
અમારી ભાઈ મહેનત મેં ઓ વખાણ કરે આ તો ગામ.
આમ જોઉં તો આ મહેનત ઓછી કરે, તડકા ધૂમને પૂણો વાઈ ગયો. દેહી દેહી ખાતર લહણમાં પડે ભાઈ. એક પર પાયામાં તમે એક પર પાયામાં તમે નાખ્યો તો હરી પાછું હરી પૂરતી ખાતર તરીકે ઓછું થી વી કે લે.
એવડું એવડું લહણ થાય એવડું.
દેહી ખાતરનો ડોઝ મારીને પાણી કાઢું, જો તારે લહણના ગાંઠિયા થાય આવે એવડા થાય.
છીભડા જેવડું.
સાઈનાનું થાય ને એથી વડા વધી જાય ને. નો પીરું તો પડવા માંડ્યું હતું ઓલે ફેરે જ. તો મોટો ભાઈ જામનગરથી આવી ગયો સકેડી મારવા. લગન ગાળો છે નહીં હમણાં, કમૂરતા ઉતરે એટલે બહ બહાટી બોલીએ લાડવાની.
દાંડી મૂક્યું એકાદી ક્યાંક. ના મેં બધું બકાલો ભારી કરી ગયા તમે.
એને હા, નામી કરી ગયા.
શું કરી ગયા? જુલમ જુલમ મહેનત કરી.
આવું બધું છે.
મુરે પૂરે બીટ બીટ ને એવી તો કાંઈ
હા, તો બપોરા બપોરા કરી લઈ પછી આગળ કન્ટિન્યુ કરી વિડીયો.
બનાવે છે.
હાલો, બપોરના 2:30 થયા છે. આ બપોરા બપોરા કરીને આપણે ફેન્સિંગનું કામ લઈ લીધું છે, કારણ કે રાતની ઢોર આવ્યા હતા ને બધી સાંભળ્યું રિપેર કરવી જોઈએ. બધે ટૂંકમાં તૂટી ગયા ને વચમાં ઢીલો થઈ ગયો વાયર આખો. અને જો અહીંયા થોડાકમાં ખાધું છે, નુકસાની બહુ આવીને વાતા છે ને ઝટકો લાગ્યો જ હે શરીર ત્યાં ટૂંકમાં એવા હલવાના હતા ને તે અડધું શેરણ વંડીમાં છે ને અડધું હેઠું ને.
એવી ટૂંકમાં હવે પાછું એ ઢોર નહીં આવે. અને આપણે ઝટકા મશીનમાં કંઈક ફોલ્ટ છે, સાયરન વાગે તો વાગ્યા જ રાખે, ના વાગે તો ના જ વાગે. બધું ચેક કરતો તો એમાં બે બે ઝટકા મેં ખાઈ લીધા, નામી આવે અખતરો કરાય નહીં, સીધો ઘા જ કરે. બપોરના બે ઝટકા મેં ખાઈ લીધા હે. ઉપાડીને ઘા કર્યો તો હથેળીમાં કાંકરા બેસી ગયા. એ દુખે. ઝટકો તો જરાક જ હોય, પણ ઘા કરે ને એમાં લાગી જાય. હું લાગીને કંઈ નક્કી નમરે. હાવ ટૂંકમાં માઇક્રો સેકન્ડમાં ઘા કરી દે ઉલારીને. જોવાઈ ગયું, નકર બીતા બહુ કે ઝટકો બહુ આવે, ઝટકો બહુ આવે. ઝટકો માઇનર જ આવે, પણ ઘા કરીને લાગી જાય ને તો વધારે ઓલું થાય. બાકી બીવા જેવો ઝટકો નથી આવતો, ઘા કરે ટૂંકમાં. ઉપર હવે બે ખાઈ લીધા એકના વગરમાં. શું છે કંઈ ખબર નથી પડતી. અર્થ આપણે આમાં ફેન્સિંગમાં ફેસ મારીને તો એ સાયરન વાગ્યા રાખે, ના મારીને તો એ સાયરન વાગ્યા રાખે. હું વળી ચેક કરતો હતો, વાગે કેમ? પણ મશીન શોર્ટ છે, એમને એમ ક્યાંય અડલ નતું તો એ મને ઝટકા આવ્યા બે. એટલે હવે છે ને દુકાન ઉઘડે એટલે આપણે મશીન છે ગેરંટીમાં એક્સચેન્જ કરી આવી, કારણ કે આનો ભરોસો કરાય નહીં. હાલો, આપણે એકથી તો વારા છે ને સરખા ટાઈટ થતા નતા, એટલે આપણે જો હેલ્પરને લઈ લીધો હે ભેગો.
ક્યાં જમ્પર બદલાવાના હે?
જમ્પર આ લેને કામ આવે ભાઈ.
લેન મારવા કોકને.
હવે અહીંથી આપણે તાણતા જઈએ આમ, એકમાં હે ને ઢીલો થઈ જાય એમ નતું બહુ જમાવટ લેતી. અહીં અહીં હેલ્પર ભાઈ, હેલ્પર પાસે બીજી કઈ ખબર ના પડે.
ક્યાં થાંભલો રાખ્યો તમે?
દીધી જાય એમને હેલ્પર.
હું ઓલા સીના જોવા જતો.
હવે રેવા દે ને, અહીંયા બાંધવું આપણે.
જોવું પડે.
તો અમે છે ને ફટાફટ બાંધવા માંડી. હાલો, સાંજના 6 વાગી ગયા હે અને વચમાં આપણે ગામમાં ગયા હતા ઝટકા મશીન બતાવવા કે આમાં કંઈ ફોલ્ટ નથી, કે કંઈ વાંધો નહીં. પાછું આપણે બધું ફેન્સિંગ રેડી કરી દીધું હે આ બાજુની. હવે પાછી ટ્રાય કરી કા શું થાય, ન કહી કે પછી વિડીયો કોલ કરી દઈએ કે જો ના વાગે ને સીટી, તો સીટી વાગે તો વાગ્યા રાખે, નથી વાગતી તો નથી વાગતી, એવું બધું હે. એટલે આપણે પછી ટ્રાય કરી શું થાય. બે ફેરા ઝટકો આવી ગયો જરાક,
પકાઈ ગયું.
સખાઈ ગયો. હવે મિત્રો, એ તો એની પ્રોબ્લેમ છે. જો આ રીતના હું તો ચેક કરતો હતો ખાલી અને ઉપાડીને પસાડ્યો ભાઈ સીપિયા હતો. ફેન્સિંગ ફોલ્ટનું એરર આવે છે ને સાયરન વાગે છે આ રીતના કંઈક. અને ભાઈ કાનમાં હીટીયું થાય હાવ. એ એક પ્રોબ્લેમ છે ફેન્સિંગ ફોલ્ટ. ક્યાંય ફેન્સિંગ ફોલ્ટ છે નહીં, છે કાં ફેન્સિંગ ફોલ્ટ માર્યો જ નથી, કાઢી નાખ્યો તો એ. પહેલાં એમ હતું હાલો ફેન્સિંગ ફોલ્ટ હશે આપણે ગમે ત્યાં, પણ ફેન્સિંગનું કાઢી જ નાખ્યો સાઈડ તો એ વાગે. હવે આપણે અર્થિંગમાં પાણી નાખીને એક વાર જોઈ લઈએ, કદાચ અર્થિંગ ના મળતું હોય એના લીધે થતું હોય. છેલ્લી ટ્રાય કરી લઈ.
હાલો મિત્રો, 6:45 થઈ ગયા હે. ઈ તો મશીનમાં જ આપણે ફોલ્ટ છે એ પાકું થઈ ગયું. રાજસીભાઈનું મશીન આગળ લગાડ્યું હતું, કાયદેસર હાલે, એક ઉપર હાલે, એક ઉપર ફેન્સિંગમાં રાખીને તો એ એટલે સે મશીનમાં ફોલ્ટ ને કડાકૂટ નામી કરી, આપણે ગેરંટીમાં હે. હવે આને રાજકોટ મોકલવાનું થાહે. એટલે અટાણે આપણે હલવી હાલ પૂરતું, કાલ પરમદી મને રાજકોટ મોકલવાનું થાહે. તો આને કરી દઈ પાછું રાજસીભાઈને વાં ફિટ અને આપણું પાછું અહીંયા ફિટ કરી દઈ. હાલો મિત્રો, 7 વાગી ગયા. આજ કંઈ કામ તો થયું જ નથી, કારણ કે સવારની લાઇટ છે જ નહીં, કાપ છે, હજી લાઇટ આવી નથી. સવારની કંઈ આવી ગયું ખબર નહીં, હજી આપણે લાઇટ આવી નથી. બેરલ ભરવાનું એમને રહી ગયું સવારનું. ઝટકામાં કુઈસી મળ્યા, એ કંઈ હવે સુધારો થયો નહીં. હાલે ટૂંકમાં અટાણે મશીન ચાલુ છે, સાયરન ના વાગે, માલ આવે ને ત્યાં ચાલુ ને ચાલુ રહે ટૂંકમાં ઝટકો. અને મોટો આવ્યો છે લગનગાળો, લગનગાળો હમણાં આવે છે ને, એટલે એમ સકેડી મારવા આવ્યો છે. ઘણો સમય થઈ ગયો આવ્યો નથી નહીં.
3 મહિના થઈ ગયા.
ચાર.
ના ના.
ચારક મહિના થવા આવ્યા છે. એક ફેર આવ્યો તો મગફળી વાવી હતી પછી નહીં.
માંડી ઊભી હતી તઈ.
હા હા, એટલે લગ્ન છે એના હારાના.
હા. સાલેકા.
સાલેગા લગ્ન છે, એટલે અણવર થવાનું છે થોડાક દીમાં જ નહીં. અને મારે છે મામાના છોકરાના, હગાના, હગા મામાના છોકરાના.
મારે છે.
અને હા, એને હારાના વિવાહમાં જવાનું છે, અમારે મામાના છોકરાના વિવાહમાં જવાનું છે, પણ સ્થળ છે એક જ, જાન બધી જાહે એક જ ઠેકાણે.
એક જ ઠેકાણે ભેગા થાય.
હું નોખા નોખા મહેમાન થઈ જાઉં, આમ ભલે ઘરના સહી પણ થઈ જાઉં હાવ નોખા નોખા નહીં. તમે ઉના જાણીએ ને અમે આના જાણીએ ને એ રીતના.
ને બાદ નહીં વળી.
હવે શું થાય જોવાય હવે. આમ જો લુગડાની ઠેલી ભરી હોય પછી ઝટકા મશીન દેખાડવા ગયો તો હતી.
એટલે હા.
ધીમે ધીમે શોપિંગ ચાલુ કરી, આમને આમ ભૂટકી રહે વિવાળા. અને હવે હે ને વિડીયોને કરી નાખી પૂરો. કાલ લઈને પરમદી વિડીયો થઈ ગયો તો 30 મિનિટનો વાતોમાં ને વાતોમાં. એટલે ભાઈ એડિટ કરવો હોય બહુ એડિટ કરવો હોય બહુ ટૂંકમાં વહેમો લાગે, અપલોડ કરવામાં બહુ જલ્દી નેટ જોઈ અને તમને જોવામાં કંટાળો આવે.
બાકી રહેતા હોય તો.
એટલા માટે વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.